નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ મોઢેરાના સૂર્ય મંદિર વિશે. મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે સુવિખ્યાત સૂર્ય મંદિર આવેલું છે, જે સનદાદા મંદિર તરીકે પણ જાણીતું છે. સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના સમયમાં ઈસવીસન એક હજાર છવ્વીસમાં તેનું બાંધકામ કરવામાં આવ્યું હતું. મંદિરનું બાંધકામ નાગર શૈલીમાં તથા નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. ચામરધારી પ્રતિહારી સ્થાપત્ય ધરાવતા મંદિરનું સંકુલ ગર્ભગૃહ, ગર્ભમંડપ અને તોરણદ્વાર સાથેનો અષ્ટકોણીય સભામંડપ કે નૃત્ય મંડપ એમ ત્રણ વિભાગોનું મિશ્રણ છે. મંદિરની બહાર સૂર્યકુંડ કે રામકુંડ નામના પગથિયાવાળા લંબચોરસ જળકુંડની ચારે બાજુ એકસો આઠ જેટલા મંદિરો આવેલા છે. પ્રતિવર્ષ અહીં ઉત્તરાર્ધ શાસ્ત્રી નૃત્ય મહોત્સવ યોજાય છે. ઠેક વિશિષ્ટ ગરબા પ્રદર્શન એ તેનું મુખ્ય આકર્ષણ છે. પુષ્પાવતી નદીના કિનારે આવેલ આ મંદિર પરથી કર્કવૃત પસાર થાય છે. સોનેરી કથ્થાઈ રેતીના પથ્થરમાંથી બનાવેલ આ મંદિરમાં સંથારા પ્રકારનું આયોજન જોવા મળે છે. મંદિર પૂર્વાભિમુખ હોવાથી સૂર્યનું પ્રથમ કિરણ મંદિરના ગર્ભગૃહમાં રહેલી સૂર્ય પ્રતિમાના મુકુટમાં રહેલ મણી પર પડતા સમગ્ર મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠતું હતું. આ મંદિરમાં સૂર્યની વિવિધ બાર મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. આપને જણાવી દઉં કે મોઢેરા ગામને પ્રથમ સૌર ઉર્જા મોડેલ ગામ તરીકે વિકસાવવામાં આવ્યું છે.